લઈએ છે જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે જે લોકો ગુજરાત ના સુધારવા માંગે છે આજે તેઓ બધા શપથ લેશે હું લાઈન બોલીશ તમે મારા પાછળ પાછળ બોલશો મંજૂર છે પાછલા ત્રીસ વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે બોલો પાછલા ત્રીસ વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે હું શપથ લું છું કે હવે ભાજપ ને ગુજરાત ને વધુ બરબાદ કરવા નહી દઉં હું શપથ લઉ ચૂંટણી માં હું ભાજપ ને મત નહી આપું હું શપથ લઉં છું કે મારા પરિવાર અને

અને હું આમ આદમી પાર્ટી નો સાથ કદી છોડું નહીં